સુરત સાઇબર ક્રાઈમનો ખતરનાક કિસ્સો સામે આવ્યો છે કેમિકલ વેપારીએ મુંબઈથી તાઇવાન મોકલેલા પાર્સલને મુંબઈ એરપોર્ટ પર કસ્ટમ વિભાગે સીઝ કર્યું છે કહીને મુંબઈ ક્રાઈમ બ્રાન્ચનો સંપર્ક કરવા કહ્યું હતું જે બાદ વેપારીએ સાયબર ક્રાઈમ બ્રાન્ચ સહિતના અલગ અલગ અધિકારીઓની ઓળખ આપીને કોલ અને વિડીયો કોલ દ્વારા અવનવી તરકીબો અપનાવીને નવ કલાક માટે ઓનલાઈન અરેસ્ટ કર્યો હતો આ સાથે તેના બેંક ખાતામાંથી મની લોન્ડરિંગના નામે મોટા ટ્રાન્ઝેક્શન થયાનું જણાવીને વિદેશમાં રહેતી દીકરીને તકલીફ થશે તેવું જણાવીને

મુંબઈ કસ્ટમ વિભાગમાંથી બોલતા હોવાનું જણાવી ફેડેક્સમાં ફરિયાદી સુવિધા નામનું પાર્સલ આવેલું હોવાનું જણાવી જેની અંદર એમડી પાસપોર્ટ ક્રેડિટ કાર્ડ તથા લેપટોપ અને અન્ય કપડાં વગેરે કબજે કરેલ છે અને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ માટે અરજદારને ધમકાવી બીવડાવી તેમને અજાણે વોટ્સઅપ નંબરથી કોલ કરી પોતે સીબીઆઈના અધિકારીઓ હોવાનું ખોટી ઓળખ આપી ખોટા નોટિસ મોકલી તથા ખોટું આઈ કાર્ડ બતાવીને અરજદારશ્રીને મોટું તેમના આઈપી એડ્રેસ વગેરે ચેક કરવા માટે મોટું ટ્રાન્ઝેક્શન કરવું જરૂરી છે તેમ સમજાવીને તારીખ પાંચ ના રોજ લાખ આશરે લગભગ ત્રેવીસ લાખ ત્રીસ હજાર જેટલા મોટી રકમનું બેંકમાંથી ધમકાવીને ટ્રાન્સફર કરાવવામાં આવેલ જે અંતર્ગત ગુનો નોંધવામાં આવેલ સદર ગુનાની અંદર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ચાર આરોપીઓને જોના મૂળે આ જે ખાતામાં પૈસા ગયા છે એના ઉપરથી ટ્રાન્ઝેક્શનના આધારે કુલ ચાર એકાઉન્ટ હેન્ડલરને શોધી કાઢીને તેઓને ધરપકડ કરવામાં આવી છે આગળની કાર્યવાહી અને આગળનું ઇન્વેસ્ટિગેશન અને પૂછપરછ હાલ ચાલુ છે